હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ પડે ને શું બનાવવું, તો તેના માટે બધાને ભાવે તેવું કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક. આ શાક રોટલા ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો હવે પહેલાં આપણે એક ચટણી બનાવવાની છે. તો તેના માટે આપણે એક ખાયણી લઈશું, તેમાં દસથી બાર લસણની કળી, એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને થોડુંક મીઠું નાખી અને બધું જ આપણે વાટી લઈશું. બરાબર વાટવાનું છે, એકદમ ક્રશ થઈ જવું જોઈએ. લસણની કળી પણ સરસ એવી વાટાઈ જાય તેવી કરવાની છે. તો આવું વાટી દેવાનું છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે મેં અહીં બેથી ત્રણ ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું એડ કરીશું, પછી થોડા ખડા મસાલા એડ કરીશું. ચારથી પાંચ આપણે લીમડાના પાન એડ કરીશું અને વાટેલા લીલા મરચાં એડ કરીશું. હવે જે આપણે વાટીને તૈયાર કરી તે ચટણી એડ કરી દઈશું. ચટણીને થોડીવાર આપણે સાતડી લઈશું, જેથી લસણ થોડું ચડી જાય અને એક રસ બધું થઈ જાય. તો બધું સાતડી લઈશું. લસણ આવી રીતે તેલમાં એડ કરવાથી લસણનો ટેસ્ટ ખૂબ એવો સરસ આવે છે. હવે તેમાં આપણે બે ટામેટાની ગ્રેવી એડ કરવાની છે. તો ટામેટાં તમે જે પ્રમાણે લેતા હોય તેનામાંથી બે ટામેટાની ગ્રેવી બનાવીને એડ કરવાની છે. અને હવે ટામેટાં આપણા જે ગ્રેવી બનાવીને નાખ્યા તેને ચડવા માટે અને ફટાફટ ચડી જાય તેના માટે આપણે તેમાં એક જરાક પિંચ જેટલું મીઠું એડ કરીશું, જેથી આપણી ગ્રેવી જલ્દી ચડી જાય. હવે તેને બે મિનિટ સાતડી લઈશું. સાતડીને ટામેટાં સરસ ચડી જશે અને તેલ એકદમ છૂટું પડી જશે. હવે તેમાં આપણે જે સમારીને તૈયાર રાખેલા છે તે ટામેટાં એડ કરીશું. મેં ટોટલ અત્યારે પાંચ ટામેટાં લીધા છે, બે ટામેટાની ગ્રેવી કરી છે અને ત્રણ ટામેટાં સમારીને લીધા છે. તો તમે જે ક્વોન્ટિટીમાં લેતા હોય તેમાં તમારે બેથી ત્રણ ટામેટાની ગ્રેવી કરવાની અને તે એડ કરવાની. તો તમને આ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ જેવું તમને શાક સરસ એવું બનશે. હવે મસાલા એડ કરીશું. તો તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીને બધું સાંતળી લેશું. મસાલાને બે મિનિટ આપણે સાંતળીશું તો તેમાંથી તેલ છૂટું પડશે. તેલ છૂટું પડે એટલે તેમાં ગરમ પાણી એડ કરવાનું છે. જો ફ્રેન્ડ તમે કોઈ શાક બનાવો તો એમાં ગરમ પાણી એડ કરો તો તમારા શાકનો ટેસ્ટ એવો ને એવો રહે છે. તમે જરૂરથી ગરમ પાણી જ એડ કરજો. હવે તેમાં થોડો ગોળ એડ કરી દઈશું.
તો શાકનો ટેસ્ટ ખૂબ એવો સરસ આવશે. હવે તેને ઢાંકીને આપણે ચારથી પાંચ મિનિટ સુધી રહેવા દઈશું અને ટામેટાને ચડવા દઈશું. હવે ટામેટાં આપણા ચડ્યા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેમાં સેવ એડ કરીશું. સેવ એડ કરતી વખતે તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને પછી જ સેવ એડ કરવાની છે, જેથી સેવ આપણા શાકમાં ગરમ ગરમ શાકમાં જ તે સરસ એવી ફૂલી જશે અને ટેસ્ટમાં તે ખૂબ એવી સરસ લાગશે. ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું શાક ખૂબ સરસ એવું ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી સ્ટાઇલમાં બનીને તૈયાર છે. તો આ શાકને તમે રોટલા ભાખરી સાથે સર્વ કરો. તમે આ રેસીપી ક્યાંથી જુઓ છો તે પણ મને કહેજો. તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ કહેજો. તો ફ્રેન્ડ, નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. Enjoy friends.